નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, VNSGU તરફથી એડમિશન ફોર્મ બાબતની એક નોટિફિકેશન જાહેર કરવામાં આવી છે કે હવે પછી જેમનું પણ એડમિશન ફોર્મ ભરવાનું રહી ગયું છે, ધોરણ બાર પછીના તમામ અને સ્નાતક પછીના તમામ, એલએલબી સિવાયના તમામ સ્ટુડન્ટ કે જેમણે એડમિશન ફોર્મ અત્યાર સુધી ભર્યું જ નથી, રહી ગયા છે, તો એવા તમામ સ્ટુડન્ટો માટે VNSGU તરફથી એક ઓપ્શન ઓપન કરી દેવામાં આવ્યું છે. ત્રેવીસ સાત બે હજાર ચોવીસ સુધીમાં તમારે આ ફોર્મ ઓનલાઈન ભરી દેવાનું રહેશે. Admission dot V N S U dot net link પર જઈને આ ફોર્મ ભરવાનું રહેશે. આ ફોર્મ કઈ રીતે ભરી શકાય એના માટેનો આપણે એક અગાઉ વિડીયો પણ બનાવ્યો જ હતો, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. હવે ખાસ અગત્યના જે નિયમ છે આપણે જાણી લઈશું. જેમણે પણ અગાઉ ફોર્મ ભર્યું હતું જીકાસની અંદર અને એમનું ફોર્મ કરેક્શન થયું ન હતું, કોઈ કારણસર પોર્ટલ બંધ થઈ ગઈ હોય તો એ કારણથી એમનું ફોર્મ એડિટ નહીં થઈ શક્યું હોય, તો એવા તમામ સ્ટુડન્ટો પણ આની અંદર નવું ફોર્મ કરેક્શન સાથે ભરી શકે છે. હવે આ ફોર્મ કોણે ભરી શકે છે કે B A, BCom, B C A, B B A, M A, MCom, M S C, B Ed, M Ed લઈને તમામ કોર્સિસ, એલએલબી સિવાયના તમામ કોર્સિસવાળા આ ફોર્મ ભરી શકે છે. અને આ જે ફોર્મ ભરાશે એમના એડમિશન રાઉન્ડ ઓનલાઈન જ ચાલશે. માસ્ટરવાળા અને બેચલરવાળા માટે ઓનલાઈન ડેશબોર્ડ પર આ રાઉન્ડ ચાલશે. બીએડવાળા માટે કાઉન્સેલિંગ થશે, જેનું જેની અપડેટ છે એ મેલ આઈડી પર આવી જશે, રજિસ્ટર મેલ આઈડીની અંદર. તો બીજો સવાલ એ છે કે અગાઉ જેમણે ફોર્મ ભર્યું હોય એમણે ફરીથી ફોર્મ ભરવાનું છે? ના, એમણે ફરીથી ફોર્મ ભરવાની કોઈ જરૂરત નથી, કેમ કે એમનો ઓલરેડી જીકાસની અંદર ફોર્મ ભરાઈ જ ગયું હતું અને એમના રાઉન્ડ ચાલી ગયા છે ને હવે પછી ચાલવાના બાકી હશે તો એકત્રીસ તારીખ સુધી ચાલશે. આ ફોર્મ જે ભરાઈ રહ્યા છે એ વેકેન્ટ સીટ પર એડમિશન થશે, એટલે કે અગાઉના જેટલા પણ ફોર્મ ભરાઈ ગયા છે, મેરિટ હિસાબે એડમિશન થઈ ચૂક્યા છે, બધું જ મેરિટ એક્ઝિક્યુટ થઈ ચૂક્યું છે, તો એ રાઉન્ડ કમ્પ્લીટ થયા બાદ આ ફોર્મ જે ભરશે વીએનએસયુની સાઇટ પર તો એમને મોકો આપવામાં આવશે. તો જે પણ બાકી રહી ગયા છે એમણે આ એડમિશન ડોટ વીએનએસયુ ડોટની લિંક પર જઈને આ ફોર્મ ભરવાનું છે. ત્રણસો રૂપિયા પ્રોસેસિંગ ફી રહેશે, જે નોન રિફંડેબલ છે. એકવાર ફોર્મ કઈ રીતે ભરવાનું છે વિડીયો ધ્યાનથી જોજો મિત્રો, એ જેની અંદર આપણે સ્ટેપ બાય સ્ટેપ મોબાઈલથી ફોર્મ ભરી શકાય એના માટે સિમ્પલ લેંગ્વેજની અંદર એ ફોર્મ વિડીયો બનાવ્યો છે. એક કોમન સવાલ જે નીકળીને આવી રહ્યો છે, કોમેન્ટની અંદર જોવા મળે છે કે એક્સટર્નલ ફોર્મ ક્યારે ચાલુ રહેશે? તો એક્સટર્નલ ફોર્મ રેગ્યુલરના રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયા બાદ, રેગ્યુલરના એડમિશન ઓવર થઈ ગયા બાદ યુનિવર્સિટી જાહેરાત આપશે ત્યારે એ જીકાસ પોર્ટલ પર ચાલુ થશે કે વીએનએસયુની સાઇટ પર ચાલુ થશે એનું કોઈ ફિક્સ છે નથી. જ્યારે પણ જે પણ અપડેટ આવશે તો આપણે ટૂંક સમયની અંદર આપણે અપડેટ આપી દઈશું. અને આપણે એક વોટ્સએપ ચેનલ પણ બનાવી છે, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે, જેમાં રોજે રોજની અપડેટ આવી રહી છે અને ઝડપથી આવી રહી છે. તો આ વિડીયો વધુમાં વધુ શેર કરો, જેથી કરીને ગામના દરેક વિદ્યાર્થીઓને આવી હેલ્પફુલ માહિતી મળતી રહેશે. આપનો કોઈ પણ સવાલ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી શકો છો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, જેથી કરીને મારો ઉત્સાહ પણ બનેલો રહેશે. વિડીયોને લાસ્ટ સુધી જોવા માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you all.